ઘઉં હારા હે પણ ખાતર નાખવું પડશે. પેલો કોઈ કરતો નહીં, મારે એકલા પહોંચી વળાતું નહીં. અને હવે એનું કરવું તો પડશે. ચ ચ ચ જો કે લે તું રણતુંગા
હા,
પોણે ભલે
નથી ભલાબુ કોઈ.
એટલે પોણે પોણે પત હું આખો દાડો ક્ષેત્રમાં કોમ કરી કરીને અને આમ મારા બેટા પોણે પોણે પા
આખા ગામના છોકરા પૈણી ગયા મારા કરતા નેના નેના, તો મારું હગું ચોય કરાવતા ના.
એક આ આ ટે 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 ટેપ જરા જરા સન ઓહેને હગ કરી પૈણી જવું જો કે ઓહેને પૈણી જવું
હવે કાકા કાલ હું મોટો થઈ જઈશ.
તો કાલ કલ કરશે હગું. ઓહેને નવરું પૈણવું જ છે. પોણી ફલ્લાય એટલે પોણી ફલ્લાય હોમ બોલે પર
નહીં લાગુ, નહીં લાગુ.
મુઢા ખડાયા મુઢા ખડાયા હે મુઢે મુઢે ખડાયા હે. આમ કોમ કરી કરી આખો દાડો આવે તો પોણીએ હાથે લઈ લઈ પીવાનો, ખાવામાં મારે કરી કરી એને ખવડાવવાનું, બધું મારે કરવાનું. તો તમે મોટા શું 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 કામ કર્યા હતા? મારે હવે આનું જંતુંગાનું કોક કરવું પડશે. મારું લોહી પી ગયો હગું. હવે એના જેવડું ચોક ગોતું પડશે. હું બખ્તાજીને ફોન કરું કે ઓન હગું હો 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 ગોતે.
હલો,
હલો,
હા
હું કરો હાટું?
હા, તો હાટું બોલ્યા હલા.
હા હા, દાદુજીને યાદ કેમ કરતા નહીં કોઈ દાડો તમે?
હા, ખેતરના કામે ઊંચા જ આવતા નહીં ને.
એટલે શેતાનનું કોમ તો અમારે હોય હે, તમારે તો કોમ કરનાર હે, મારે તો હું એકલો જ છું.
એવું એમ? તો પેલો છોકરો નહીં કરાવતો શું કામ કોઈ?
એટલે તમે એની તો વાત જવા દો. હવે એના હાથ તો મેં તમને ફોન કર્યો હે
એવું એમ?
તો તો એને એને હજુ ડૂંટો ખર્યો નહીં, પૈણવું હે.
શું ભોણાને અત્યારથી પરણું છે?
મારું લોહી પી ગયો હે.
એ ભોણાને
હવે
બે ત્રણ જગ્યા ભારમાં છે.
મેં
બે ચાર દાડા પછી ફોન કરું તમને.
તમને ફોન એટલે કર્યો હે કે તમે ચોક ઓનું વેટાળો તો મારું લોહી મેલે.
એ હારું, હેડો, પૂછીને ફોન કરું એને તમને.
બીજી બધી મજા?
હા, મજા આવો.
હા, રોમ રોમ. તમે ફોન કરજો.
આ મારું ઓળખ્યું મશીન હમણાં હે ને મશીન બહુ ઓખા પાડે હે. હવે મશીન હારે જ પકડાવવું પડશે. શું કરવું? ગેરેજ વાળો આવતો નહીં મારો ઓળખ્યો. શું કરવું મારે હવે? મશીન ઉનાવરામાં જ બહુ હેરાન કરી રહ્યા છે આ મશીને. પટ્ટો ને બટ્ટો બધું ઉતરેલું પડ્યું છે. શું કરવું હવે? રમણ ભમણ થઈને પડ્યું છે. એક કોર આમાં હાર્યું પડ્યું છે ને બધું આ બ- બંબો ને હંબો બધું રમણ ભમણ પડ્યું છે. શું કરવું આ બધું એવું પથારી ફરી. કનો ફોન આયા કરે છે? હલો, બોલો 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 હગા બોલો. મજામાં મજામાં, બોલો. બસ આ એક મશીન હારું બગડેલું પડ્યું છે, તે મશીન હરખું કરાવવા જવું પડશે. હોવે, મશીને એવી ઊણ તો સિઝનમાં પથારી ફેરવી હે ને ફૂડું ના પૂછો વાત. શું કરવું એમ થઈને પડ્યું. શું કહો, તમારે બીજી શાંતિ? ઘણા દાડે ફોન કર્યો તમે.
શું કામ હતું? બોલો બોલો. ના, હગી તો આપણે કરવાની જ છે ને. શું કણ સારું હોય તો કરવું જ છે આપણે. એમ તમારા ભાળમાં જો સારું એવું હગું હોય આપણે એમ કરવું જ છે ને. એવું ચો આપણે એવું છે કે વ્યવસ્થિત માણસો હોય ને તો વળી કરી જ નાખવાનું. કોણ એમ? હા, તો મારા મોટા ભાઈને હું પૂછીને પછી તમને વાત કરું. એ હજુ મારા બધાને પૂછવું પડે ને, મારા ઘરનાને બધાને, મારા મોટા ભાઈને ને બધાને. હા, હડો, બીજું શાંતિ ને? જય માતાજી હો. એટલે ફૂલા શું કરે?
હા હા, હું કરતો હતો.
જા, સગુ ભાને બોલાવતા, મારે કોમ છે.
બોલ બોલાવતો
હા, બોલાવતા.
ઓય બોલાન લાબા ના.
હવે હવે બોલે લાય કે બોલાવે ઘરે, બરોબર?
હારું. ગુફા ગુફા, મા કાકાએ બોલાવા મિલ્યા હે.
બોલ ભોલા, શું કોમ હે તાર કાકાને?
મને ખબર નહીં, બોલાવા મિલ્યા હે.
તાર કાકો તો આખો દાડો નવરા હોય, તાર કાકાને શીખર શું કોમ હોય છે? હવે મારે વાવણી ખેતરમાં ટ્રેક્ટર આવ્યું છે ને તાર કાકાને બસ આજનું આવું હોય છે? જો મારે બાબાની છે મકઈ ને એવું બાબાનું મારે.
મકાઈ પહે વાજો.
સારું હેડો તો ટ્રેક્ટર વાળાને કહી દઉં કે તમે વાવો ને હું આવરો તમે. સારું ભાઈ, ટ્રેક્ટર વાળા તમે વાવતા હતો તો ઘડી હું આવરો. હે બોલા,
એ હા, એ હારું.
કાકા, સગુભાન હાદી લાયો.
હા હા,
શું હતું તમારે કોમ? આખો દાડો તમારે મકઈ હરખી વાબા દેતા નહીં તમે.
પણ તમારે મોટા ભાઈ આખો દાડો કોમ જ હોય ને. મારે મારા છોકરાનું નહીં પેલું કરવાનું, મુહૂર્તનું કોમ છે બધું બેહોને.
શું હતું બોલો?
મારે બક્તાજીનો ફોન આવ્યો હતો કે હગાઈની વાત, આપણે છોકરીની વાત કહેતા હતા, એટલે હું હું મારા મોટા ભાઈને વાત કરું, બરોબર?
હા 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 હા,
એ કે તો હું તમને વળતો જવાબ આલું. એટલે આપણે શું વિચારવું છે બોલો.
જોવા તો જવું પડે ને આપણે, એકદમ છોકરું જોવું પડે, ઘર બાર જવું પડે.
એટલે આપણે એને ફોનની વાત કરેલી છે. હજુ બક્તાજીને મેં એવું કીધું છે કે ફોન હું તમને કરીશ, એટલે હું મારા મોટા ભાઈને હું પૂછી લઉં બધું.
હા હા
એને પૂછ્યા વગર હું જોઈ હજુ કોઈ ડગલું ભર્યું નહીં, એટલે મારે પૂછવું પડે ને.
હા, એ તો છે જ ને, પૂછ્યા વગર તો અમે ટ્રેન કરીએ અમે મોટા હોય ને, હજી જીવા છે.
હા, પણ એવું જો કીધું તેમ જ તાર તમને બધી વાત અમે પહેલા જ રાખવા ને, મોટા હો તેમ જ મોટા રાખવા ને તમને.
હા, તો એ કોમ મેલી ના આયા અમે, ટ્રેક્ટર ખેતરમાં હેડે આવ્યું, ટ્રેક્ટર મેલી ના આયા.
પણ ભૂડું એ તો બધું પડ્યું રે, બધું એ બધું વિચારવાનું ના હોય તો એક દાડા ચેડ થાય. હું આ આવીશ વવરાબા, ચિંતા ના કરશો તમે.
હા તે ચાર આપણે ગોઠવવું હે કહો.
હા, તે તો વાત કરું હું એના હોજે, એને એને આપણને ફોન કર્યો હતો તે કે તમે મને રિંગ કરીને વાત કરજો, બરોબર?
હા હા
એટલે આપણે આજે હમણાં પૂછી લઈએ એને કે રાત્રે કે ભાઈ મારા મોટા ભાઈએ કીધું કે જોવા જાય છે, એટલે આપણે નક્કી કરો, બરોબર?
હા તે ફોન કરો પછી કહો, આપણે જઈએ જોવા.
હા, તે કશો વાંધો નહીં, તમારે અત્યારે બાબા જાવ તો જો, બરોબર?
સારું હેડો. એ
આ જ કોમ હતું, બીજું કોઈ કોમ નથી.
હા તે પછી મને કહેજો જોવા જવાનું થાય.
એ સારું. હવે હું એને ફોન કરી દેવા દે મહેમાનોને, બગતાજીને ફોન કરી દઉં. મોટા ભાઈએ તો આ પાડી છે, લાય રિંગ કરી દઉં ફોન વરો. એટલે તમારે મત કેમેરા. શું કરો હગા? એવું છે એમ ને? શું મોટા ભાઈને મેં વાત કરી છે, કીધું એને કે હારો વારો જોવા જયા, બરોબર? છોકરું જોવા જયા, ઘર બાર જોવું હોય, છોકરું જોવું હોય, પછી કે આપણે આગળ વિચારો. એટલે મૂકો તો હું બગતાજીને ફોન કરું છું, એટલે તો પછી ના હોય તો અમે ગુરુવારનું ગોઠવો. એ હારું.
મહાન ફોન આવ્યો.
હલો.
એ રોમ રોમ,
એ રામ રામ.
શું કરો?
આ ગાય ને ભેંસ ને ચા નાખવા આવ્યા હતા.
મજા મજામાં?
હા, મજા.
શું પેલું રણતુંગાન વાત કરી હતી એમ કોઈ જવાબ આલ્યો ને તમે?
વાત થઈ હતી કોને એને ગુરુવાર ગોઠવી આવવાનું જોવા.
મહેમાન ઓય આપણા જો જોવા આબાના હે
હા હા
ગુરુ, આ ગુરુવારે
હા
નક્કી?
હા, નક્કી નક્કી ભાણાને તૈયાર કરી દો આપણે હારો.
તો કરી નાખશે. હા, તમે આબાના હોય ને
હા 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 ભાઈ.
હાલ તો ગુરુવારે આવી જાઓ.
એ હા.
એ રોમ રોમ.
એ રામ.